દાદી એને તો બેહાડે એમ ચકડોળમાં? ચમ નતો બેહાડે દાદી ના કે?
દાદી બોલી હતી.
દાદી બોલે હતી. બાબુ અમારા કાલે જ હતા સિદ્ધપુરના મેળામાં. બાબુ જ્યો તો ને તો સિદ્ધપુરના મેળા જ્યો તો કે નતો જ્યો?
હમ હાચું ગયો હતો.
હા, ચુકલો જ્યો હતો.
ઓવે.
કોણ કોણ જીતું? હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બાબુ? Good morning.
Morning.
Good morning.
Good morning.
જોઈ લો દોસ્તો, હજુ સુધી અમારા રિક્ષાનું ટાયર આવ્યું નહીં. બાબુ અમારા કાલે જ હતા સિદ્ધપુરના મેળામાં. બાબુ જ્યો તો ને તો સિદ્ધપુરના મેળા જ્યો તો કે નતો જ્યો?
હમ હાચું ગયો હતો.
હા, ચુકલો જ્યો હતો.
ઓવે.
કોણ કોણ જીતું?
અલી દાદી.
અને
દાદા.
હા,
મારી દાદી બે ગયા હતા.
દાદી દાદા અને તું જતા એમ.
ઓવે.
અને શું શું લાયા આમાં ઓલે સિદ્ધપુરના મેળામાંથી?
નમક મેકા સિલી.
શું લાયા?
નમક મારા સિલી.
તારા
નમક સિલી.
તારા ઓલે રમકડા અને શેરડી લાયા.
ઓવે.
અને રમકડા શું લાયા હે?
પિકા આપેલું. હમ
રિક્ષા અને જેસીબી.
જીજીબી.
રિક્ષા તો આપણે જોડે આ પડી ને,
આ બિલ્લી નાની.
ને એની લાયો એમ.
હમ
હમ કેટલા લાયા હતા?
પચા આપેલું.
પચાસ રૂપિયાની.
ઓવે.
હમ અને બીજું શું લાયા હે?
હમ બીજું કોઈ નહીં.
અને આમાં ઓલે કોઈ ખાવાનું ના લાયા બીજું?
લાયા.
શું લાયા?
સીની.
શેરડી અને શેકુડા બેકુડા લાયા નહીં?
લાયા.
શેકુડા કેટલા લાયા હો?
ઉવે. પચાસ.
પચાસ રૂપિયાના એમ.
હમ
ચલો હવે આપણે જઈ રહીએ છીએ. બાબુ શેરડી લાયા હે અને રિક્ષા લાયા હે રમવા માટે અને જેસીબી લાયા અને બીજું શેકુડા લાયા હે કે નહીં લાયા એ આપણે જોવા જઈએ. ચલો
ચલો.
ચલો. અને મેળામાં તમે બેઠા હતા ચકડોળમાં?
ના.
ચમ નતા બેઠા?
દાદી ના વેલાયો.
દાદી ના બેહાડે એમ? દાદી નતો બેહાડે એમ ચકડોળમાં? ચમ નતો બેહાડે દાદી ના કે?
દાદી બોલી હતી.
દાદી બોલે હતી.
હમ
અને બીજું શું ફર્યા હતા તમે? ફરવા જતા હતી?
કોઈ નહીં.
ચમ નદીમાં પોણી હતું?
કોઈ નહીં. ઉવે.
હતું?
હમ શૈલી બતા.
શેરડી બતાવે. લે હળો તને આપણે જઈએ હવે, શેરડી લાયા હી જોવા. ચલો દોસ્તો, બબુ હવે આવે શેરડી બતાવવા. ચલો,
ચલો આ બતાવો.
આ એની ગાડીને રમકડા લાયા હે, એ તો ભાઈ જોઈએ, સાઈડમાં કરી દીધા હતા. ચલો આપણે જોવા જઈએ પહેલાં શેરડી કેટલી લાયા હે. ચલો હવે બતાવવા જઈએ કે શેરડી કેટલી લાયા હે. ચલો જોઈ લો દોસ્તો, આ અમારા બબુને જે હતા મેળામાં એક ભારો શેરડી લાયા હે.
ચલો
આ બાબુને શું
આવ કાળું કાળું કેમ લગાયા?
આ બાબુની જે હતા સિદ્ધપુરના મેળામાં અને લાયા હે શેરડીનો ભારો.
આયો
બબુ ઊંચી કરજે, ત્યાંથી થાય ઊંચી
થશે.
કરજો, કરો. હમ જોર લગા કે. જોઈ લો દોસ્તો, બબુએ શેરડીનો ભારો ઊંચો કર્યો. ચેટલા શેરડીના હોઠા હે? હોઠા તો ગણો તો ખરી,
લોકો ખોલાનો.
એમ ખોલવાના ના હોય, હોઠા ગણો ખાલી એમને ગણો કેટલા સુધી એકડી આવે.
એક એક ત્રણ પાંચ આઠ આઠ ત્રણ આઠ અઠ્ઠાવીસ
હા,
ફિર ફિર એક ત્રણ ત્રણ અલ્લાહ.
અને એમાંથી શેરડી કોને કોને હાલવાની છે?
અમે ખાની અમે ખાની
હા, કોને કોને ખાવાની?
તમે મમ્મી દાદી
એવું હે. અને ચપીને નહીં હાલવાની શેરડી?
આલારી.
હાલવાની હે. એમાંથી કાઢી દેજે એક ચપીનો હોઠો, એક બધાને એક એક લઈ લે શેરડી બધાને. કોનું મૂક્યું બાબુ?
હે
એ હોઠો કોનો મૂક્યો?
આ
હા,
બે
બે થયા એમ.
બે બે આઠ.
પછી કેટલા થાય? આઠ એમ. હમ
ચલો થાય એટલે બચ કદે બચ
એવું એમ.
કાકુ.
કરી દે હવે હરખા બધા સીધા.
એક સીલી બતાવો,
આમાં બાબુજી તો સિદ્ધપુરના મેળામાં અને લાવ્યો શેરડીના હોઠા લાવ્યો, એટલે ભારી જ લાવ્યો તો, પણ આવતા આવતા તો અડધા ખાઈ ગયા હે.
એક બતાવો, એક બતાવો, બતાવો એક થોડા.
બતાવો.
अब लोग का बताओ तो क्या हुआ? आयो તું નહીં
ના, દાંતેરું કરવું
કાપુ ગए.
નહીં કાપવું. ચલો હવે જઈએ બહાર.
જો એડે શેરડી ઓમ ખભે કરીને
કાપા.
એવું એમ. ચલો હવે તમારે ગાડીઓ જોવાની જવી.
બધાનું આવીએ ખાવાનું પેલા ખાવાનું હે.
હા, એ ખાવાનું નહીં. જોઈ લો, શેરડીનો હોઠો લઈને જતા રહ્યા ઘરમાં પાછા. હવે આપણે જોવા જઈએ છીએ. ચલો દોસ્તો, આપણે આવી ગયા છીએ ઘરમાં અને હવે બાબુ બેઠા હે ખાવા. ચલો હવે થોડો નાસ્તો કરી લે. ચલો, ચમ બાબુ ભૂખ લાગી છે તમને? હા,
હમ
શું બનાવ્યું ખાવામાં?
તો બધા શાક
સેવ ટોમેટાનું શાક અને રોટલો. આનો આનો
બાજુ
આનો
બાજુ
હા, શું જોઈને આવીએ?
Aku good morning બોલે
હા,
એટલે કોક છે બાર
બાર કોણ? હા,
કોક આવ્યું
એ તો રૂ એના વાળા હે.
એટલે
ચોકન જવું હવે?
મોના મોના
હા, રૂ એનો એમ.
બધા ઉડી જ હતા. મોના જાનો અમે મોના અમે
હા, કોને? તાર મમ્મી?
અમે હમ
તમારે એવું એમ?
જાનો મોના
તમારે જવાનું રૂ એનો? ખબર નહીં અમને તો તમારે જવાનું કે નહીં જવાનું.
મમ્મી
બાબુ હવે નાસ્તો કરી રહ્યા છે. ચલો દોસ્તો, આ બાબુ નાસ્તો કરી રહ્યો અને હવે શેરડીના પારાને ફરીથી બોધી દે, એને છૂટો કર્યો એટલે પારો. ચલો ચલો દોસ્તો, હવે એ જાય રહ્યો શેરડીનો પારો બોધવા.
લો બાબા તમે
દોર દોરી લાવ્યો હોય રે પાછી. લે, બધી તો જમ હતો એમને એમ પારો.
એક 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 આજા બહુ ભારી હે શરીર ગોટા લો આજે એક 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 આ ભાઈ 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 કોણ બોલ કરજા સીટી.
હું મહેનત કરું.
ચલો દોસ્તો, હવે એને શેરડીનો ભારો બાંધી દીધો હે. ચલો હવે એ ઊંચો કરીને જો તો અહીંયા અહીંયા મૂકવા જવાનો હોય. ચલો તો દોસ્તો, શેરડીનો ભારો અહીંયા મૂકી દીધો હોય અને હવે જઈ રહ્યા છીએ બબુડાની ગાડી જોવા. ચલો, આ એની રિક્ષા હે અને આ જેસીબી છે.
ચલો.
ચલો ચલો દોસ્તો, હવે આ બબુ આવી ગયા ગાડી લઈને અને આ બબુડીઓની આવી ગયા એ રિક્ષા લઈને અને જેસીબી લઈને. આવતા બ્લોગમાં બતાવીશું કે રિક્ષા કેટલાની છે અને જેસીબી કેટલાનું છે અને કોના માટે લાયા છીએ. ચલો હવે મળીશું નવા બ્લોગમાં. બાય.
બાય. બસ.